ભૂમિકા હવે રીંગણા ફોલવા માંડી છે. સરખું ફોલજો પાછી.
હમણાં વઘારું ને ત્યારે રેસીપી દેખાડજો.
મોર્નિંગ, આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય હનુમાન દાદા. આજે છે સોમવાર, આજે છે કોનો દિવસ? ભોળા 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 શંકરનો દિવસ છે આજે. અને આજે તો હલર આવવાનું છે, તો આજે કળથી વતન કાઢવાની છે વાડીએ. અને કેટલી કળથી થાય છે એ પણ તમને કહીશું. જો કે બહુ લાંબો નફો રહેવાનો નથી, આમાં તો આપણે ખોટે જ જવાની છે. અને જો તો દૂધ બૂધ તૈયાર, હવે ચા મૂકવાની છે તૈયારી.
ચા મૂકીશ.
આપણે ચા પી લેવી હવે. આ બની રહી છે આપણા માટે. તારે કોફી નથી બનાવવાની? કેમ કોફી કેમ નથી પીવી આજે?
નથી પીવી.
આજે જો એને આપણે
આ છે ને મારી ફેવરેટ છે ને ભાજી છે ને ભાખરી મેં ગરમ ગરમ બનાવીને ખાઈ લે.
લ્યો ભાજી, તમને ભાવે ભાજી?
હવે દાળ દુખતી
ખબર ખબર ભાજી ભાવે તમને?
મને તો બહુ ભાવે.
તો ભાજી ભાવતો હોય તો કમેન્ટમાં કીજો.
આપણી ફેવરેટ આઈટમ હોય ને તો એક બટેટા ભૂંગળા ને એક પાઉં ભાજી ને એક પાણીપુરી, ત્રણ જ તે, બાકી કાંઈ નહીં.
આ હાવ એટલે હાવ ખદો બધું બધું એટલે બધું આપણને ભાવે જ ને. જો પાણીપુરી ન ભાવે, નો ભૂંગળા બટેકા ભાવે, નો ભાજી બને.
એની હાટુ ચા કેવી બનાવવાની ખબર? ચામાં છે ને હાવ પાણી જ નહીં નાખે,
આપણે તો રગડવા પીવાની હોય ને.
એકલા દૂધની ચા બનાવવાની.
ત્યારે તો થયું હોય ને, નકર થાય, નકર ન થાય.
મોટું ગોળ
તો આજે વાડીએ જવાનો પ્રોગ્રામ છે અને વાડીએ જઈને તમને આજે કળથીનું અલરમાં કાઢવાની છે. 3-4 જણા છે એવી, એટલે હવે જોઈશું. જો મિત્રો, અત્યારે આપણે ભૂંગળા બટેકા લાયા છે, સમોસા લાયા છે, એવી મસ્ત મજાની. આમાં છે ભૂંગળા બટેકા અને એક સમોસું લાયા છે એવી, એક જ તે બે સમોસા અને ભૂંગળા બટેકા ખાવી છે.
મારું. હાલો તમે બને બટેટા ભૂંગળા ખાવા.
હાલો, તમારે ખાવા હોય તો ભૂંગળા બટેકા.
મેં પૈસા આપ્યા છો,
એટલે પૈસા તો આમ ભલે ત્યાં આપ્યા ભાઈ, તને મેં જ આપ્યા ને.
તમે નહીં થાય ભલે સના મને બે હોય એ ઓલા એ મારા ફઈને આવ્યા હતા ખબર આટો મારવા, એને મને આપ્યા હતા.
લે હા, તે તાર ફાઈને સોડા ને એવું કોને પાયું?
એને બિચારાએ થોડી સોડા પીતી દે, એના 20 રૂપિયા મેં કાલે તમને દઈ દીધા હતા ને.
ચા ને એવું, ચા ને એવું આપણે પાવાનું દુકાને, અને પૈસા આવે એટલે ઈ રાખ.
જો કાતી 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 કા
કેવા સમોસા? સમોસું ક્યાં ગયું? સમોસું
એ તો મારું છે ને સમોસા. અમાર ભાવનગરમાં તમે જોવો ને તો આ કેટલાનું એક આવે?
5
આ 5 રૂપિયાનું એક. આ આટલું કેવું ને અમાર ભાવનગરમાં આટલું કેવું સમોસું 5 રૂપિયાનું એક આવે.
5 નથી, 8 રૂપિયા લે અત્યારે ભાવના.
5 લેસ તમને લાવી દઈશ હું.
હા ના ભાઈ, 8 રૂપિયા ઠોકે.
આ 8 નહીં લેતા, વધી વધીને 6 લેતા હઈશ, બરોબર?
8 રૂપિયા એક સમોસાના 8 રૂપિયા લે.
6 લેસ
એમાં પછી ચટણી નો આપે, કાંઈ નો આપે.
એવું ન આવે.
અહીંયા ચટણી આપે, લીંબુ આપે, પછી ભૂંગળા આપે, બટેકા આપે.
એ પૈસા જો બધું આપે જ તે ને.
તો પછી આપે ને. અને આપણે આ તમને ભાવનગરમાં આવા કોઈ બટેકા આવા તમને ક્યાંય કરતા ક્યાંય જોવા ન મળે.
મળે મળે.
આખું આખું ભાવનગર ગોતી લેવાનું, તમને રસાવાળા જ નકરા બટેકા, ઉપર નકરું મરસું ઠોકી દીધું હોય. બાકી આવા બટેકા રસ રસ્તા બટેકા ન જોવા મળે.
ભાવનગરમાં ગાંઠિયા બટેટા પ્રખ્યાત છે.
એમાંય જો આ બટેકા ભાવનગરમાં આપણે વેચવા ગયા હોય અને એમાંય તો જો પબ્લિક ગાંડી થઈ એટલે ભૂખા કાઢી નાખે એવા બટેકા લાગે.
હાલે જ નહીં. તો તમે જાયજો લારી લઈને બેસ.
ના, લારી લઈને આપણે તો શું છે, આપણે ક્યાંય જવાનું નથી લારી. આપણે તો હવે ભૂંગળા બટેકા ખાવાની મોજ માણેલી છે.
બપોરે કાંઈ જમવાનું નથી.
બપોરે હવે હલરમાં જવાનું છે. જો કેવા મસ્ત લાગે છે ને. હા, તારી. તો ફાઇનલ આપણે છે ને વાડીએ પહોંચી ગયા છે અને વાડીએ થોડી વારમાં હલર આવશે અને આપણે કળથી કાઢવાની છે. જો અહીંયા કળથીનો ઢગલો છે, તો આયરોની કળથીનો ઢગલો છે, એ ઢગલા પાસે આપણે હમણાં જઈશું અને વિડીયો ઉતારીશું. કેવડો મોટો ઢગલો છે, કેટલી વાર લાગશે. જો આ અમારી વાડી છે, આ કૂવો છે. જો કેવી પીપર છે ને. આજે તો કળથી કાઢવાની છે અને હલરવાળો જે ખાવા ગયો છે, એ હલરવાળો એમ કે આવું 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 ક્યારનો એમ કે આપણે કોકના ઓલે કાઢવું એટલે તો પછી એવું તો થવાનું જ છે કે આવું આવું આવું. એટલે આપણે એની રાહે રહેવાનું, આવે ત્યારે આપણે જઈશું, કળથી કાઢવાની શરૂઆત કરીશું. બહુ જાજી નથી, 2-3 કલાક થાય એવું છે, 3 કલાક. તો આપણે કળથી કાઢીને 3 કલાકમાં નવરા કરી નાખશું. પાણી ન હોવાના કારણે આપણે કાંઈ વાવવાનું નથી. જો પાણી હોત ને તો આપણે કાંઈ કરત હતી. કળથીના ઢગલા પાસે આપણે પહોંચી ગયા છીએ. જો બોરડીના બોર, અમારી વાડીએ બોર બહુ આવ્યા હો, ઠેઠ સુધીને બોરા છે, ખાટા મીઠા બહુ મજા આવે. તમારે બોર ખાવાનું અમારી વાડી આવી ગયું. હાથે વીણવાનો, કોઈ વીણ ખવડાવે નહીં. જો કેવા મસ્ત ખાટા મીઠા એવા લાગે ને. આ બજારમાં તમને જે જોવા મળે ને એ જ બોર દહીંની એક શીશી આપે નાની. આ શિયાળામાં બહુ વધુ થાય, શિયાળા સિવાય એકેય ઋતુમાં થતા નથી, શિયાળામાં જ થાય બોરા. તો બધી બોડી છે, બધા બોરા. પેલા નાના હતા ને ત્યારે મેં એને ગાગેરું ભરી લેતા, વાડી આવતા ને ત્યારે.
અમારા ભાઈની અમારા ઝડપ અમારે બોરા વીણવામાં કોની ખબર, અમારા ભાઈ બાવળાવાળા રહે ને, અને એક અમારા દાદાની છોકરી છે ત્યાં કરીને, એ બે બહુ વીણતા બોરા. ઘડી વારમાં ગાગર્યું ભરી નાખે. પછી અમને હે ને જલન કરાવવા હાટું ગાગર્યું દેખાડે, જો એમાં એટલા વીણા એટલા વીણા. પછી નાનપણની મોજ જ કાંઈક અલગ હતી. અત્યારે જ માણસ ક્યાં પાગલ થઈ ગયો તમને ખબર છે ને? પૈસામાં પૈસામાં હે નકરું પાગલ થઈ ગયું. રાતને દિવસ નકરો પૈસો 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 જ તે. કળથીના ઢગલા પાસે ભોગી ગયા છે. તો આવડા મોટા ઢગલા છે. ત્રણેય જો હુતા છે, અલરની વાટે ક્યારના બેઠા છે, અલર કાંઈ આવતું નથી. ત્રણેય મોબાઈલમાં ઘુમાડે છે. ભૂખ ભૂખ લાગી છે? કેટલા સમોસા ખાધા? તરીના ખાધા. ત્યાં કેટલાના ખાધા છે? 40ના. ઓહો, તે 20ના જ. તો આપણે બે હરખા એમ બે જો 20 20ના ખાધા છે. ભૂખ ક્યારે લાગે કઈ નક્કી નહીં. હલર વાળો હજી આવ્યો નહીં. ત્રણેય જો બેઠા છે. ત્રણેય પાસે આ બે દી આવડો મોટો ઢગો કર્યો. આ બે જ દેખાય, બે જણા આયા ને બે દીમાં હારી નાખી. કેમ હારી નાખી ની ખબર નહીં. ટ્રેક્ટર બોલાવ્યું હોય, ટેમ્પો લઈને ફેરી હોય એ ખબર નહીં, કે હાથી હારી હોય. હાથી હારી હતી ઈ એમ કે કે હાથી હારી હતી. સલાહ ખેતી પણ આપણે તો હતા નહીં હારે. હવે અલરમાં કેટલી વાર લાગે છે ને એ જ જોયું. અલર આવે તો ફાઇનલી અલર આવી ગયું છે. હવે આપણે કળથી કાઢવા આવી છે. કળથી કાઢવાનું હમણાં ચાલુ થઈ જશે. થોડું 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 થોડું.
જો મિત્રો, અત્યારે પડી ગઈ છે સાંજ અને સાંજના સમયે આપણે આજે થાકી ગયા છે. પરથી પરથી નીકળી નથી, કારણ કે ફૂકાણી નહીં એટલે હું નીકળી નહીં, એટલે હલર ગયું પાછું. એનો આપણે વ્લોગ નથી બનાવ્યો, કારણ કે ઘરથી નીકળી નહીં એટલે આપણે કાંઈ એનો વ્લોગ બનાવ્યો નથી. અને ઘરે આવી ગયા છીએ અને થાક્યા પાક્યા બેસી ગયા છીએ. આજે કાંઈ દુકાન ખોલી નથી અને આજે આપણે એમ થયું કે લાઈને જ ભડથું બનાવી. આજે ભડથાનો પ્રોગ્રામ છે ઘરે. થાય છે બધી. રીંગણા શેકાઈ ગયા છે. રીંગણા શેકાઈને હમણાં આવી જશે. તો અમે શેકાય શેકાય અને જે હમણાં ફોલવાના બાકી છે. ડુંગળી બુંગળી કપાઈ ગઈ છે. ડુંગળીને એવું કપાઈ ગયું. કેટલી ડુંગળી કાપવાની બાકી?
બસ બે, એક જ.
એક જ બાકી રહે. હાલો, એક ડુંગળી કપાઈ જાય પછી રીંગણા ફોલવાના ચાલુ.
પછી
રીંગણા આવી ગયા છે. તો એટલું બધું ઓળાનું કામ છે. જે રીંગણા ફોલ છે, પછી પાછું કટિંગ કરશે, પછી ઓળો બનશે.
રોટલી બનાવવાની.
હજી રોટલી બનાવવાની. સારું હાલો, રોટલી બનાવી નાખો, પછી આપણે પાછો ઓળો બનાવવાનો થાય ત્યારે જોઈ લઈશું. ભૂમિકા હવે રીંગણા ફોલવા માંડી છે. સરખું ફોલજો પછી.
હમણાં વઘારું ને ત્યારે રેસીપી દેખાડજો.
વઘારો ત્યારે? વઘારવામાં શું શું નાખવાનું આવશે?
એ હમણાં હું દેખાડીશ.
આજે તો હલરમાં કઈ કળથી નીકળી નથી, એટલે ઓળાનો પ્રોગ્રામ કરી નાખ્યો. થાક્યા પરાય છે.
કેદુનો ખાવો ખાવો કરતો હતો ને.
કેટલા રીંગણા બાકી રહ્યા છે?
એક જ છે.
એક જ રહ્યા છે ને. સારું હાલો, તો હમણાં રેસીપી પાછી ચાલુ કરશું. તો આવી ગયું છે, હવે આપણે ઓળાની તૈયારી થઈ ગઈ છે. અને જો ઓળો જોઈ લો, અંધારું પડે છે ને એટલા માટે થોડુંક એવું લાગશે, થોડું થોડું અંધારું પડે છે. બાકી તો જો હવે ઓળો વઘારવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે છે ને ઓળો ઓળો રોટલો.
નાખી લસણ.
ઓળો રોટલો, રોટલો નહીં હોય પણ આજે રોટલી.
નહીં, રોટલી હો.
આજે તો રોટલી છે. એ જેવો ઓળો એ જોઈ લો. ઓળો થઈ ગયો કમ્પ્લીટ. તમને આમાં દેખાતું નહીં હોય, અંધારું આવે છે એટલે.
એક સાઈડ ઓળા, એક સાઈડ રોટલી,
રોટલી બંને ચાલુ જ છે. ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ ઓળો ખાવો હોય તો આવી જજો. કેવો ઓળો છે, મજા આવે ને. હવે ખાવીને હવે ટેસ્ટ કરીને તમને કહીશું પાછા. તો મિત્રો હવે ખાઈ પીને આપણે બેસી ગયા છીએ અને આજે આપણે ઢાળિયામાં બેઠા છીએ, કારણ કે ધાબા ઉપર તો જવાય એવું છે અને ટાઈટ એટલી બધી પડી છે ને કે વાત ન પૂછો. જો ભૂમિકા અહીંયા બે ગઈ છે ઢાળિયામાં અને આજે અમે બંને એને ઢાળિયામાં આપણો બ્લોગ આજનો પૂરો કરીશું. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ તમે જરૂરથી કહેજો અને અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો નવા હોય તો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જો
જય માતાજી, જય હનુમાન દાદા.
Bye bye.
Bye bye.